છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત જિલ્લા કાર્યશાળા યોજાઈ હતી. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને નાંદોદ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે આત્મનિર્ભર ભારત અભિયાનથી યુવાનો, મહિલાઓ અને ખેડૂતોની આવકમાં વધારો થતાં સુખાકારી વધી છે. પૂર્વ મહામંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટે આગામી પંચોતેર દિવસ દરમિયાન જિલ્લામાં થનારા વિવિધ કાર્યક્રમ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હેઠળ સમગ્ર જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની એક કાર્યશાળા યોજાઈ છે, જેમાં આ સમગ્ર અભિયાન હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો સંદેશ નીચે સુધી પહોંચે, કાર્યકર્તાઓ દ્વારા પ્રજા સુધી પહોંચે એ માટેનું આહવાન કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદમાં આ દેશનું સુકાન સંભાળ્યું ત્યારથી જ તેમણે સ્વરાષ્ટ્ર, સ્વભાષા, સ્વભૂષા અને સ્વદેશીની ચળવળને વેગ આપવાના સતત પોતાના કાર્યમાં પણ અને આચરણમાં પણ પ્રયત્નો કર્યા છે અને આ નીચે સુધી જાય એટલા માટે આ કાર્યશાળા યોજાઈ છે. અને સમગ્ર દેશની અંદર આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારતનો રસ્તો એ સ્વદેશીથી જાય છે, એટલે સ્વદેશી ઉપર એમ્ફેસાઇઝ કરીને સ્વદેશી ચીજ વસ્તુને પ્રોત્સાહન આપવા માટે, સ્વદેશી કારીગરોને પ્રોત્સાહન આપવા માટે, સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેનાથી આ દેશમાં બનેલી વસ્તુઓનો જ ઉપયોગ આ દેશના નાગરિકો કરે એવો ભારતીય જનતા પાર્ટીનો અને નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.